પાંચ કુમારી પચીસ સવારી એમાં કામ ક્રોધને હટાયા પાંચ કુમારી પચીસ સવારી એમાં કામ ક્રોધને હટાયા આદ તે હદ અનહદ તપી પરમ વિનાની કાયા રે સાધુ ભાઈ, મુનિવર મન સમજાયા જે. સમજીને ચાલ્યા સમદ ગુરુજીના પરિબ્રહ્મ પાયા રે સાધુ ભાઈ, મુનિવર મન સમજાયા જે. પરમ ભરમની ભ્રમણા ભાગી લાલ મુખે લેર લગાયા જે. પરમ ભરમની ભ્રમણા ભાગી લાલ મુખે લેર લગાયા જે. અવળા હતા સવડા કીધા લખિયા ફેર લખાયા રે સાધુ ભાઈ, મુનિવર મન સમજાયા રે. સમજીને ચાલ્યા સમજ ગુરુજીના પરિબ્રહ્મ પાયા રે સાધુ ભાઈ, મુનિવર મન સમજાયા રે. સુરતા સાધી ચડી અંકાસા અનહદ નાદ બજાયા રે. સુરતા સાધી ચડી અંકાસા અનહદ નાદ બજાયા.
આદ હટાઈ અબહી પાયા લઈને રૂપમાં સમાયા રે જીવડ મને સમજાયા રે. સમજીને ચાલ્યા સપત ગુરુજીના પરિબ્રહ્મ પાયા રે સતગુરુ જીવડ મને સમજાયા રે. સુખસમ વેદમાં સુરતા પહોંચી બાવન બાર બુજાયા રે. સમ વેદમાં સુરતા પહોંચી બાવન બાર બુજાયા રે. તોડ્યા રવિ સાય બાણ પ્રતાપે જન્મ મરણ મળી આયા રે સતગુરુ તો બાણ તે મારા રે.
શ્રી બાપુ મહારાજ. આરતીના કેટલા થયા ભાઈ?
એક હજાર સિત્તેર, એક હજાર સિત્તેર.
તને ખબર હે ને?
હા, એમાં શું પાછું કરું?
તો નહીં. આરતીમાં એક હજાર અને સિત્તેર રૂપિયા આવ્યા છે, તો તાળીથી વધાવી લેજો અને એ કબૂતરના ચણમાં અથવા ગાયના ચરામાં વપરાશે. એક હજાર ને સિત્તેર.
હા, આને થોડું પાછું કરવાની જરૂર છે. પાછું કરવાનું, વજન ઓછું થોડું ખોલો. હરિગુરુ સંત કી જય. મારું વક્તવ્ય ચાલુ કરતા પહેલા આમ તો સ્વામજી મહારાજને પહેલું બોલાવવું હતું, પણ એ ના પાડે છે. તો જ્યાં જ્યાં મારે જવાનું થાય છે ત્યાં ગાદી તરફથી સન્માન કરીએ છીએ. અહીંયા પણ મને ડાયાભાઈ, પરસોત્તમભાઈ, ભાઈ સુરેશભાઈ એ બધા ઠેઠ માલોસણા લેવા આવ્યા હતા. દીવાબેનના દેહ વિલય નિમિત્તેનો આજનો આ ભજન કાર્યક્રમ, એટલે પહેલા હું આપણી ગાદી તરફથી સન્માન કરું અને એ પણ મને એવું કહેવામાં આવ્યું કે પરસોત્તમભાઈ બધા દીકરાઓમાં મોટા ભાઈ છે, એટલે એમનું કરો. પેલો એક હાર આલો બાપુ. તમે કોઈ યુવાન માણસ ઊભા થાઓ કે ભાઈ, આ દયાભાઈ બિચારા ઊભા થઈ શકતા નથી. વાહ, તો હાર હું પહેરાઈશ, સન્માન શામજી મહારાજ કરશે. સદગુરુ મહારાજ કી. વાહ, સરસ. સદગુરુને ચરણે માગું પ્રેમ પ્રસાદ, દયા કરીને દીજે હરિરસ અમૃત સ્વાદ. સંત સમાગમ કરે સર્વથી ઉચ્ચ કહાવે, વામે સગળા દુઃખ સુખ શરણાગત પાવે. પ્રથમ જય શ્રી રામ વદન તે વચન ઉચારે, પૂરણ જૈન ભાગ્ય સંત દ્વાર પધારે. રામ નામ કે ફોજ સંત સાથે મહાભારી, જ્યાં જ્યાં કરે મુકામ અસત કી કરે ખુવારી. અધર્મ કરે ઉથાપ ધર્મ કો સ્થાપન સ્થાપે, ફરે મુલકની માય અભય પદ સંત હિ આપે. જે સ્વરૂપ સમજ્યા વિના પામ્યો દુઃખ અનંત, સમજાવ્યું તે પદ નમું સદગુરુ ભગવન. દેહ છતાં જેની દશા ન વર્તે દેહાતીત, આવા જ્ઞાનીના ચરણમાં વંદન હો અગણિત. તન શુદ્ધ જળ થકી મન શુદ્ધ નિજ જ્ઞાન, ભગતિ શુદ્ધ સેવા થકી નિશ્ચય નરભેરામ. વસુદેવં સુતમ દેવં કંસ ચારુણ મર્દનમ, દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદગુરુ. સદગુરુ ભગવાન કી. આજના પવિત્ર પ્રસંગે દીવાબેનના સ્મરણમાં આજનો ભજનનો કાર્યક્રમ રાખ્યો છે. આ તો ડોસા બાપાનું ઘર, ડોસા બાપાના વખતથી અહીંયા આ ભજનનો મહિમા છે. વજુભાઈ પણ એવા સેવાભાવી પુરુષ હતા. એમના સંતાનોમાં આ ભક્તિનો ભાવ ઉતર્યો છે, એટલે ભજન રાખે. બધા માણસો પોતાના માતા પિતાની પાછળ ભજન ના કરી શકે. એ તો નિરાંત મહારાજે લખ્યું, ધન ધન એના કુળને વંદુ, જે કુળમાં હરિદાસા, કોટી તીર્થ એની જનની પવિત્ર પુત્ર પ્રકાશા. એટલે વજુભાઈના બધા જ દીકરાઓને, એમની પુત્રવધુઓને, આખા પરિવારને, અને એમાં વિશેષ તો ડાયાભાઈ, કારણ કે હવે પરિવારના મોભી તરીકે છે, એટલે એમના મનમાં એક ભાવ હતો જ. બેનના અવસાનના સમાચાર મને મળ્યા, મેં બેસણામાં આવવાનું કહ્યું, પણ ડાયાભાઈ કે ના, મારે ભજનનો કાર્યક્રમ અલગ રાખવો છે, એટલે આજે એ કાર્યક્રમ રાખ્યો. પ્રથમ તો દીવાબેનને ખૂબ ભાવભરી શ્રદ્ધાંજલિ આપું. દીવાબેન એક બિલકુલ ભોળાબેન હતા. પણ મહિના પહેલા જ હું આવ્યો હતો તો અહીં બેઠા હતા, એટલે ભક્તિભાવવાળા સજ્જન બેન, અને એમનું શરીર પણ એવું છૂટ્યું, જરાય દુઃખી થયા વગર.
આ ભક્તિ બહાર દેખાડવાનો વિષય નથી, એ તો પૂછડે ખબર પડે. એટલે એવા સેવાભાવી દીવાબાને મારી ખૂબ ભાવભરી શ્રદ્ધાંજલિ. એમના પરિવારને ગુરુ મહારાજ ખૂબ સુખી રાખે, સૌ વાતે સુખી થાય એવી સદગુરુને મારી પ્રાર્થના છે. આજના આ જ્ઞાન સત્સંગમાં ઉપસ્થિત આદરણીય બાબુરામ મહારાજ, એવા જ આદરણીય નાડાપતિ પધારેલ શામજીરામ મહારાજ, અમારા ગોપાલરામ મહારાજ, બચુરામ મહારાજ. અને એને કે તું રામ બોલજે, ના બોલી શકે. હા, ગમે એટલી કિંમતી હાથી મોટો હોય પણ એને કે તું બોલ રામ, ના બોલી શકે. કેવળ ને કેવળ મનુષ્ય દેહ જ શક્ય છે, પણ અભ્યાસ ના હોય તો એ તો રોજ ટેવ પાડી હોય ને કૃષ્ણ કૃષ્ણ રામ રામ બોલવાની, તો અંત સમય આવે. નકર અંત સમય ઓય બાપરે ઓય બાપરે આવું આવે. રામ, હા, એ તો એ તો પેલા પેલા બોલે પણ એ પેલું થોડું બોલે. બોલે એટલે મને બીજી બોલે એટલે બીજી વાત યાદ આવી. ભગવાન બુદ્ધ એ રાજાના દીકરા હતા, સિદ્ધાર્થ એમનું નામ. તમે બોલ્યા એટલે યાદ આવ્યું મને. તો એમના પિતાજીને એમ થયું, છોકરાને નાનપણથી જોયો ને, અને કોઈ પંડિતે જોયું કે આ છોકરો કહેતો ચક્રવર્તી રાજા થશે, ન કે મહાન કોઈ સાધુ થશે. એટલે એના પિતાને થયું કે મારું રાજા થાય તો તો બરોબર, પણ સાધુ થાય તો મારા વારસદાર કોણ? એટલે એમના પિતાજીએ કર્યું કે ભાઈ આ છોકરાને મહેલ બહાર કાઢવો નહીં, એને ભણાવવાનું, બધી તાલીમ બધું જ મહેલમાં અંદર, બહાર મોકલવાનું નહીં. બહાર જઈને આ સંસાર જુએ તો એના અસર થાય. તે મોટા થયા ત્યાં સુધી એને મહેલ બહાર ન કાઢ્યા. સિદ્ધાર્થને લગ્ન કરી દીધા મહેલમાં મહેલમાં. એમનો દીકરો થયો. આ ભગવાન બુદ્ધની વાત છે. દીકરો થયો એટલે પિતાને શાંતિ થઈ કે હવે તો આ સાધુ વધુ થાય, સંસારમાં વળગી પડ્યો, એટલે હવે સાધુ નહીં થાય. તો પિતાજીએ વિચાર કર્યો કે હવે થોડા દિવસ એને રાજ વ્યવસ્થા સોંપી અને હું પંદર દિવસ બહાર જાઉં, ફરી આવું, હું પણ થોડું વજન મારે હળવો થાય.
તો પંદર દિવસનું દીકરાને રાજ સોંપી પિતાજી બહાર ગયા. તો હવે તો સમ્રાટ બન્યા નહીં, રાજ એમના હાથમાં આવ્યું સિદ્ધાર્થના. એણે વિચાર કર્યો કે હવે આ મહેલ બહાર કદી જ્યો જ નથી, આ સંસાર કેવો છે જરા તપાસું તો ખરા, હવે તો મારી સત્તા આવી છે. સારથીને બોલાયો કે ભાઈ મારે બહાર જવું છે નગર જોવા. હવે તો ઓર્ડર થયો, રાજા હતા. પેલો સારથી લઈને આવ્યો, નગર બહાર નીકળ્યા. નગર બહાર નીકળ્યા તો કોઈ વૃદ્ધ ડોસા હતા ને, તે લાકડી લઈને આમ વોંકા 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 ચાલે. સિદ્ધાર્થે પેલા સારથીને પૂછ્યું, ભાઈ આ બધા સીધા ચાલે છે ને આ કેમ વોંકો જાય છે? વોંકો ચાલે છે કે બાપુ એને વૃદ્ધાવસ્થા આવી છે, ગડપણ આવ્યું. ગડપણ આવે એટલે બધાને આવું થાય. બાય બા બાબુ બા પેલા ખુરશીમાં બેઠા એમને કહું એ અમારે થાય, ચિંતા મત કરો. ગડપણ આવે એટલે બધાને આવું થશે. પેલો સારથી કે સિદ્ધાર્થ કે છે મારે આવું થશે? કે હા હા બાપુ તમારે ગડપણ આવશે, વૃદ્ધાવસ્થા બધાને આવે જ. કે થોડે દૂર આગળ ગયા અને એક માણસ ઉધરસ ખાય બહુ, ખા ખા કરીને ગળફા કાઢે ને ઉભો રહે બિચારો. સારથી પૂછ્યું, ભાઈ આ કેમ આમ કરે છે? કે બાપુ એ બીમાર છે, એને રોગ થયો છે, કઈ એને રોગ થયો છે, અને રોગ તો બધાને થાય. એટલે મને થાય કે હા તમને થાય. વર્તી ઉપડી આગળ. તમે જુઓ, થોડે દૂર આગળ ગયા અને મળદાને લઈને શમશાન, હા અંતિમ યાત્રા ઉપાડે. બરાબર, રામ બોલો ભાઈ રામ, એટલે પાછળ બોલે બધા રામ બોલો ભાઈ રામ. બાપુએ પૂછ્યું કે આ શું છે અને બાંધ્યો છે કેમ, અને આ બધા બોલે છે અને આ કેમ બોલતો નથી? કે બાપુ એ ના બોલે. કે કેમ? કે મરી ગયો. તે હવે શું કરશે આને? કે અગ્નિ સંસ્કાર કરશે, એને બાળી નાખશે. તો શું વાત કરો છો? કે બાપુ મૃત્યુ અનિવાર્ય છે, બધા ના આવે, કે મારે કે તમારે આવે. વાત ઉપડી, વૈરાગ્ય તરફ વાત ઉપડી. આગળ ગયા અને એક સફેદ વસ્ત્રોમાં એક જૈન સાધુ જાય.
પૂછ્યું કે આ બધાને આ આવા કપડાં પહેર્યા છે ને આ કેમ આ સફેદ પહેરીને જાય છે? કે બાપુ એને સંસાર છોડી દીધો. કે કેમ? કે પરમાત્મા મેળવવા. કેમ પરમાત્મા મેળવવા? કે હા, કે પરમાત્મા મેળવવાથી શું થાય? કે મોક્ષ થાય. આ મુક્તિ માટે વાત ઉપડી. એ જ દાડે પોતાની પત્ની અને છ મહિનાના રાહુલને મૂકી ભગવાન બુદ્ધ સંન્યાસ લઈ લીધો. કહેવા પણ કોઈને રહ્યા, બુદ્ધત્વ પ્રાપ્ત કર્યું. હવે સંન્યાસીઓનો એક નિયમ હોય કે સંન્યાસ પ્રાપ્ત કર્યા પછી એક વખત કુટુંબ યાત્રા કરવી પડે, એક વખત પોતાના કુટુંબમાં આવવું. તો ભગવાન બુદ્ધ પોતાના નગરની કુટુંબ યાત્રા આપવાનું આવવાનું નક્કી કર્યું. બાર પડાવ નાખ્યો, નગરમાં તો અવાય નહીં.